હા લો મારા કલેજાઓ, તો આપણા મિની vlog અને પહેલાં જ મિની વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો હાલો આપણો મિની vlog અહીંથી ચાલુ થાય છે.
तो चलिए शुरू करते हैं।
આજે આપણે આપણા ખેતરનું વીઆઈપી કામ એક સોંપવામાં આવ્યું છે, તો આપણે એ વીઆઈપી કામ માટે ખેતર તો જવું જ પડશે. તો ત્રણ ભાઈની વાટ જોવાની છે આપણે, પછી આપણે સીધા ખેતર મળીશું. તો જાગીને આપણે અહીંયા ત્રણ ભાઈઓની આપણે વાટ જોવાની હતી, તો એ ત્રણ ભાઈઓ અહીંયા આવી ગયા છે. તો એક આ ગૌતમભાઈ છે, ગનીભાઈ છે ને આ ભાઈ એક આવી ગયા છે. તો હવે આપણે ખેતર રવાના થઈશું, તો તમને ખેતર જઈને મળવી. આ આપણો મેન ગેટ છે આપણા ખેતરનો, અને આ અહીંથી એવી આ ગેટ છે અમારો, આવી રીતના ખોલવાનો એને.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
પછી આમાં આમ વટી જવાનું તો આમ. અને પછી આ અમારો આ આ મેન હાઈવે છે અમારો. તો તમે હાઈવેમાં જેવા તેવા આવ્યા હોય તો એ જરૂર બી તો જાય જ તે હો.
अरे कहना क्या चाहते हो?
હા ભાઈ અજય, હા પ્રફુલભાઈ બારૈયા, પ્રેમથી પપ્પુ ત્રણસો બે. હા ગૌતમ બારૈયા છે. એ ભાઈ, તો આ ઢગલો બહુ મોટો થઈ જાય એટલે આ ભાઈને દબાવવા આપણે પપ્પુ ત્રણસો બે ને મોકલ્યો છે. તો એ ભાઈ સકાસક દબી દે, કારણ કે અહીંથી ભારે કામ તો કાંઈ થતું જ ના, આવું પોચું પોચું થાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આ છે કપાસની હાંસિયું, તમે તો કોઈ જોઈ નહીં હોય.
Yeah, boy.
હાંસિયું ને આવી રીતના આમ ગારો બારો ખીચી રે સકાસક કોળી કરીને પછી આવી રીતના આમ ખંભે નાખી. આપણો ઢગલો થોડોક આગો છે, ભી પડી જાય, પણ તોય કરવું તો પડશે જ તી.
बड़ा हरामी हो बेटा।
તો માય માય આ ઢગલે સુધી હું પહોંચ્યો છું, મારું મન જાણે. પછી આવી રીતના આમ નાખી દેવું આપણે. આ મારો વાઘ જોઈ લો, વીઆઈપી વાઘ છે પાછો, ધણશેરનો ધણશેરનો છે. તો હાથીઓને આવી રીતના ઉસકાવાની, અને જો આમ આમ એ ગારો ખરી જાય એટલે આપને હાથીઓ થોડી હળવી લાગે, અને આમ તાણીને આમ મારવાથી ભેગી થઈ જાય એટલે વધુ હાથીઓ આ ભાઈ ઉસકાવી શકે એવો પ્લાન છે આ ભાઈનો. હવે આ મારો બીજો વાઘ આવ્યો છે અહીંથી, અને ત્રીજો વાઘ આમથી આવે છે ઉકરાટા કરતા કરતા. હમ હમ.
वाह क्या सीन है।
તો આ ભાઈનો ઢગલો થઈ ગયો છે, તો આ ભાઈ હમણાં લઈને જાશે. તો આવી રીતના આમ ખંભે નાખીને આમ લઈ જવાનું હોય, કારણ કે ઓલો ઢગલો આપણો થોડો આગો છે એટલે ત્યાં સુધી જવું તો પડશે જ તી મારા કલેજા. હા ભાઈ થાકી ગયા લાગે, હવે પાણી પીવે છે.
तो नहीं होता है।
તો અહીંથી આપણે બધું વેવી નાખ્યું છે. હવે આટલું થોડુંક તમને દેખાય, આટલું જ આપણે બાકી છે વેવવાનું.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने।
તો આપણા ખેતરનું લોકેશન. તો અહીંયા ફાઇનલી અમારું કામ આજનું પૂરું થઈ ગયું છે. તો હવે આ ત્રણે ભાઈઓનું આપણે રિવ્યૂ લઈ લેવું, કેવું લાગ્યું એને કામ. હા ગનીભાઈ, તમને આજનું કામ આપણું કેવું લાગ્યું?
સરસ.
બહુ સરસ.
બહુ સરસ.
તો આને હવે દર ખેલ આપણે બોલાવીશું.
देखा आपने लापरवाही का नतीजा है।
તમને કેવું લાગ્યું કબુભાઈ? ભાઈ, મજા આવી કે ન મજા આવી?
હા.
હા, તો આ ત્રણે ભાઈને આપણું કામ તો બહુ ગમ્યું. હું તો હવે આપણે ગમે આ ખેતરમાં કામ હશે, આ ત્રણે ભાઈઓને અવશ્ય આપણે બોલાવીશું.
अभी मजा आएगा ना भिड़ो।
તો અહીંયા આપણો vlog પૂરો થાય છે. તો તમને જો આવા ને આવા vlog જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. બહુ મહેનત કરી આજ તો એમી.